દાદાજી ડ્રાયફ્રૂટના નામની પેઢી 102 વર્ષથી અમે આ લાઈનમાં છીએ અને હું ફોર્થ જનરેશન, ચોથી પેઢી છું આ લાઈનમાં. દિવાળીનો માહોલ ખૂબ સરસ છે, કારણ કે માણસો આ વર્ષે ખૂબ જ પેટ ભરીને ડ્રાયફ્રૂટ લે છે. ઘણી વસ્તુમાં 30થી 35%નો ભાવ નીચો છે, જેમ કે કાજુ, બદામ, અંજીર આવી વસ્તુનો ક્રોપ ડબલ છે દર વર્ષ કરતાં. અને આ વર્ષે માણસો મીઠાઈની જગ્યાએ ડ્રાયફ્રૂટ ખાવાનો આગ્રહ રાખીને ડ્રાયફ્રૂટની ડિમાન્ડ ડબલ છે દર વર્ષ કરતાં. ભાવ વધારામાં આમ અંજીર, અખરોટ, અંજીર, બદામ અને કાજુ આ ત્રણ વસ્તુમાં ભાવ નીચા છે. બાકી અખરોટ, એપ્રિકોટ, કિસમિસ આ ત્રણ ચાર વસ્તુના ભાવ આ વર્ષે 35થી 40% પ્લસ છે, કારણ કે ત્યાં ઉપર જ એમનો ક્રોપ ઓછો છે આ બધી વસ્તુનો, એના હિસાબે. આમ જનરલી માણસો હવે છે ને અખરોટ, અંજીર, એપ્રિકોટ, પિસ્તા, બદામ, કાજુ, કિસમિસ આ બધું રેગ્યુલર ખાય છે, કારણ કે એમાં એની અંદર જે અમે જે ડ્રાયફ્રૂટ વેચીએ છીએ એ દરેક ડ્રાયફ્રૂટ અમારી ક્વોલિટી છે એ 90 ડેઝ વેલિડિટીથી આપી છે કે કોઈ 30 દિવસ, 90 દિવસ સુધી વસ્તુ બગડે તો અમે રિપ્લેસ પણ લઈ છીએ. અને ક્વોલિટી છે એમની ગુણવત્તા એમને સમજાવીએ છીએ અને ગુણવત્તા સાથે જ અમે ડ્રાયફ્રૂટ આપીએ છીએ. દર વર્ષ કરતાં આ વખતે મોટી મોટી કંપની જે બધી છે રાજકોટમાં, એ બધા લોકો ખાસ કરીને બોટલવાળા બોક્સ આપવાનો આગ્રહ રાખે છે અને મોટી મોટી કંપનીના બધાના બોટલના બોક્સ ખૂબ જ આવ્યા છે. બોટલવાળા બોક્સના, આમ જનરલ પ્લેન બોક્સ ચાલતા હતા પૂઠાના, હવે આ વર્ષથી દરેક વ્યક્તિ બોટલવાળા બોક્સ લેવાનો આગ્રહ રાખે છે, કારણ કે એ બોટલ કા ડ્રાયફ્રૂટની બોટલવાળું બોક્સ ખાલી થયા પછી મુખવાસદાની તરીકે ચાલે છે એમના માટે.